રાજ્યમાં ડેમ અને જળાશય પાછળ સરકાર અબજો અને કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પણ જ્યારે રાખ રખાવની વાત આવે ત્યારે તંત્ર સતત નિષ્ફળ સાબિત થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે કોઈ જળાશય છેલ્લા બે વર્ષથી લીકેજ થતું હોય અને તંત્રની આળસ જ ન ઉડે તો ત્યારે શું? બસ રોષ અને આક્રોશનો જુવાળ. આવો જોઈએ આવું જ એક માળિયા હાટીના આળસુ તંત્રનો અહેવાલ.
આ છે કુદરતના ખોળે ઉછળતું Junagadh નું માળિયાહાટી ગામ. અહીં ગયા વર્ષની સરખામણીએ મેઘરાજાએ મહેરબાની કરતા ડેમ અને વ્રજમી જળાશયો તો પાણીથી છલોછલ બન્યા, પણ તંત્રની ક્યાંક ખોટ કહો કે ભૂલ, જેનું પરિણામ આ જળાશયોને ભોગવવાનો વારો આવ્યો છે. આજુબાજુના વીસ ગામોને આ જળાશયથી પાણી મળી રહે છે. નવાની વાત એ છે કે આ વ્રજમી જળાશયમાં છેલ્લા બે વર્ષથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણીના વેડફાટને લઈને આજુબાજુના વીસ ગામના ખેડૂતો અને સરપંચોએ તંત્રને રજૂઆત પણ કરી, પણ જળાશયનું લીકેજ યથાવત જ છે. ગામના લોકો પણ તંત્રની આળસ ઉડે તેની રાહ જોઈ રહ્યા છે. બીજી નવાઈ પમાડે તે વાત એ છે કે બહારનું વરસાદી પાણી આ જળાશયમાં આવે તે માટે કેનાલો પણ બનાવવાનું કામ આજથી પાંચ વર્ષ પહેલા શરૂ કરવામાં આવ્યું, પણ આ કામ કેટલા વર્ષે પૂરું થશે તે હજુ સ્પષ્ટ નથી.
ગત ચોમાસામાં અતિ ભારે વરસાદ થવાથી જે ડેમનો પારો બેસી ગયેલ છે, ત્યારે આ વિસ્તારના અમારા આજુબાજુ વિસ્તારના ગામના સરપંચો તેમજ ખેડૂતોએ ઘણી વખત મૌખિક તેમજ લેખિત રજૂઆત કરેલ અને આ પાળામાંથી વેસ્ટ પાણી જાય છે. અને જ્યારે એકાણુંની સપાટી ઉપર પાણી જ્યારે ભરાણું હતું ત્યારથી આ વેસ્ટ પાણી જવા માંડ્યું. આજે એકાણુંની નીચે જ્યારે સપાટી આવી જતા આ પાણી વિસ્તાર બંધ થઈ ગયેલ છે. એટલે અમારી લોક માંગણી એવી છે કે આ પારો તાત્કાલિક રિપેર કરી અને જે ખોડું વેસ્ટેજ ખોટું પાણી જાય છે તે બંધ કરવા અમારા આ વિસ્તારની લોક માંગણી છે.
ગામના લોકો આક્ષેપ કરી રહ્યા છે કે વરસાદના સમયે આ જળાશયના દરવાજા ખોલવામાં આવે તો પણ કોઈ કર્મચારી પોતાની જવાબદારી નિભાવવામાં અસફળ સાબિત થયા છે. ગામના માટે આ કર્મની કઠિનાઈ ગણો કે તંત્રની લાપરવાહી ગણો, પણ તેમના પાપનું પરિણામ આજુબાજુના વીસ ગામના લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. એટલું જ નહીં, ગ્રામજનોએ વ્રજની ડેમના સ્થાનિક ક્ષાર અંકુશ પેટા વિભાગ ચોરવાડના નાયબ કાર્યપાલક અધિકારીને પણ જાણ કરી. સરપંચની રજૂઆત બાદ પણ અધિકારીઓએ જે જવાબ આપ્યો તે તમે ખુદ જ સાંભળી લો.
આ ડેમનો બારો ઓલો બારાસોમાં ખોલાવ્યા ને ડેમ ભરાતા, તો ત્યાં અહીં કર્મચારી કોઈ હાજરમાં નહોતા. પારો લીકેજ થયો. અમે બે વાર રજૂઆતીને કરી રાઠોડ સાહેબને, રાઠોડ સાહેબે કઈ ધ્યાન નથી દીધું. તો કર્મચારી તો આમાં અહીં કોઈ છે જ નહીં. ગમે તે એને ફોન કરવાનો કે માંગરોળ છે, ચોરવાડ છે. તો આ એટલી પ્રજાને કરવાનું શું અમારે?
પાણી ક્યાં જાય હવે?
પાણી બધું નદીમાં જાય, કોઈને કઈ લાગુ નથી પડતું. અને બાકીનો આ કેનાલમાંથી જાય, ઓલે પાઇપલાઇનમાં જાય, બધું માંગરોળ જાય.
આ ડેમ ભરાયેલો રહે તો
ખેડૂતને બહુ ફાયદો, ચોરવાડ લગી ખારું પાણી બધું રોકાય ને આ નદી ચાલુ રહે તો.
રજની ડેમનું લીકેજ છેલ્લા આ વર્ષથી આ ડેમમાં પાણી પૂર્ણ સપાટીએ ભરાયેલ, આ વર્ષે જે એમાં લીકેજ જોવા પામેલ છે. આ લીકેજ જે ડેમને ઓગી છે, ઓગીની અંદરથી જે માઇનોર લીકેજ જણાય છે. આ લીકેજને બંધ કરવા માટે સીડીઓનો અમે કન્સલ્ટ કરેલ છે અને સીડીઓ એમાં ગ્રાઉટિંગ સજેસ્ટ કરેલ છે અને ગ્રાઉટિંગ માટેના અંદાજપત્રકો અમે તૈયાર કરી અને સાદર કરેલા છે પિસ્તાલીસ લાખના, જે મંજૂર થઈ ગ્રાઉટિંગ કરાવીને લીકેજ બંધ કરી દેવામાં આવશે.
વ્રજમી જળાશયના ઇતિહાસની વાત કરવામાં આવે તો ઓગણીસો નેવ્યાસીમાં સરકાર દ્વારા આ જળાશય બનાવાયો, જેથી દરિયાનું ક્ષારવાળું પાણી આગળ ન વધી શકે. હાલ જળાશયમાં એકસો ચોવીસ એમટીએફટી પાણીનો જથ્થો છે. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, પણ ખેડૂતોની માંગ યથાવત.